હા શિયાળિયા, હા. સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો મારો, માલધારી ગોવાળિયો. તારી લાલ લાલ પાઘડીએ મન મારા મોયા, એ માલધારી જીવે માલધારી વાલા. એ મને રે ઘરે જાવું ગમતું નથી, મારી માથે છે જમનાજીની હેલ રે, ઘરે જાવું ગમતું નથી, એવો રસિયો રૂપાળો.
Bharuch તાલુકાના જૂના તવરા ગામે આહિર સમાજના અલગ અલગ ગોત્રના આહિર પરિવારો દ્વારા તેઓની કુળદેવી માં ખોડિયાર માતાજી, મહાકાળી માતા, સિંધવાઈ માતા, મુગલાઈ માતા અને મેલડી માતા, આમ આહિર સમાજના પાંચ અલગ અલગ ગૌત્રના આહિર પરિવારોની કુળદેવી માતાના પાંચ દૈવી મંદિરનું ભવ્ય નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આ મંદિરને ગત તારીખ 29 મેના રોજ 11 વર્ષ પૂર્ણ થતા 11મા પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાંચ દેવી મંદિરે નવચંડી યજ્ઞ, શ્રીફળ હવન, મહાપ્રસાદી સહિત પાંચ દેવી મંદિરનો મહિમા દર્શાવતી ગુજરાતી ફિલ્મનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ સાથે જ રાત્રિના સમયે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકગાયક ધર્મેશ બારોટ, દેવાંગી પટેલ, વિશ્વ ગઢવી સહિતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવી હતી. ત્યારે લોક ડાયરામાં તબલાના તાલે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રસંગે નવા તવરા અને જૂના તવરા તથા આસપાસની સોસાયટીઓ અને સમગ્ર જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં આહિર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.